નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. સમગ્ર ભારત દેશમાં આજે ખૂબ જ ધામધૂમપૂર્વક 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara દ્વારા પણ પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું.
સાવધાન! કટ! વિશ્રામ!
આજે દેશનો 75મો પ્રજાસત્તાક દિવસની ઉજવણી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પરિવાર તરફથી આજે કમાટી બાગ, જ્યાં બાળ મેળાનું આયોજન ત્યાં કરી રહી છે. હું સર્વ નગરજનોને, મારા શિક્ષકો, મારા આચાર્યોને, મારા બાળકોને 75માં ગણતંત્ર દિવસની શુભકામના પાઠવું છું.
સર્વેને નમસ્કાર.
માનનીય પ્રધાનમંત્રીનું જે સપનું છે આત્મનિર્ભર ભારત બનો, એ દિશામાં 2047માં વિકસિત ભારત જ્યારે કરવા જઈ રહ્યા છે, તો દરેક નગરજનોને, દરેક યુવાનોએ એમાં પોતાનો સહયોગ આપીને દેશને કઈ રીતે આગળ વધવાનો છે એના માટેનો પ્રયત્ન કરવો છે, એ માટેની શુભકામના આપું.
પ્રતિભાશાળી શિક્ષક માટે જે શિક્ષક ભાઈ બહેનોને પૂર્વ સંધ્યાએ જાણ કરવામાં આવી છે તેઓ મહેરબાની કરી અને આગળની હરોળમાં આવી જાય એવી વિનંતી છે.